નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, કવિ પરિચયના આ વિડીયોની અંદર આપણે કવિ નર્મદ વિશે ટૂંકો અને ટચ કવિ પરિચય જોઈશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો કવિ નર્મદનો જન્મ ઈસવીસન 1833ની અંદર થયો હતો. તેમનું જન્મસ્થળ સુરત છે. તેમનું મૃત્યુ ઈસવીસન 1886ની અંદર મુંબઈની અંદર થયું હતું. તેમના પિતાનું નામ હતું લાલશંકર દવે અને કવિ નર્મદનું પૂરું નામ હતું નર્મદ શંકર લાલ શંકર દવે. તેમના માતાનું નામ હતું નવદુર્ગા ગૌરી. કવિ નર્મદનું ઉપનામ હતું અર્વાચીનોમાં આધ્યા, નવયુગનો પ્રહરી, યુગ વિદ્યાયક સર્જક, આ એમના ઉપનામ હતા. કવિ નર્મદનું તખલુસ છે પ્રેમ શૌર્ય. હવે આપણે તેની કૃતિઓ વિશે વાત કરીએ તો તેમની કૃતિઓ છે હિન્દુઓની પડતી, મારી હકીકત, નર્મ કવિતા, નર્મ ગદ્ય, સજીવારોપણ, રાજા જાનકી દર્શન આ એમનું નાટક છે. દ્રૌપદી દર્શન આ પણ નાટક છે. પિંગળ પ્રવેશ આ એક નિબંધ છે. મેવાડની હકીકત, રસ પ્રવેશ આ એક નિબંધ છે. ઇલિયડનો સાર, રાજ્યસંઘ, સીતાહરણ, મહિપતરામ રૂપરામ મહેતા, ગુજરાત સર્વસંગ્રહ, નર્મકોશ, નર્મકથકોશ, કવિચરિત્ર, નર્મ વ્યાકરણ આ એક નિબંધ છે. પછી કૃષ્ણકુમારી આ એક નાટક છે. ત્યાર પછી સ્ત્રી કેળવણી, નાયિકા વિષયમ પ્રવેશ, અલંકાર પ્રવેશ, વર્ણ વિચાર નિબંધ, સુરતની મુક્તેસર હકીકત, બાળકૃષ્ણ વિજય, શ્રી સાર શાકુંતલ, ધર્મ વિચાર, વીરસિંહ, કાઠિયાવાડ સર્વસંગ્રહ આ બધી તેમની ખૂબ જ જાણીતી કૃતિઓ છે. હવે આપણે કવિ નર્મદની જાણીતી પંક્તિઓ વિશે વાત કરીશું. તો તેમની જાણીતી પંક્તિઓ છે જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત. ત્યાર પછી સૌ ચાલો જીવતાને જંગ, બ્યુગલો વાગે. ત્યાર પછી શંખનાદ સંભળાયે ભૈયા, શૂર પુરુષને તેડું હો. ત્યાર પછી વીર સત્યને રસિક ટેકીપણું, અરિપણ ગાશે દિલથી. ત્યાર પછી સજન નેહ નિભાવવો ઘણો દોયલો યાર. ત્યાર પછી ડગલું ભર્યું કે ના હટવું ના હટવું. ત્યાર પછી જગતનું નૂર સંપશે કુસંપે રાજ્ય ગયા. આ બધી એમની ખૂબ જ જાણીતી પંક્તિઓ છે. હવે મિત્રો, આપણે કવિ નર્મદ વિશે જાણવા જેવી બાબતોની વાત કરીશું.
તો સૌપ્રથમ ગુજરાતી આત્મકથા મારી હકીકત છે. સૌપ્રથમ ગુજરાતી શબ્દકોશ નર્મકોશ છે. સૌપ્રથમ ગુજરાતી નિબંધ મંડળી મળવાથી થતા લાભ. સૌપ્રથમ ગુજરાતી ચરિત્ર કવિ ચરિત્ર. ત્યાર પછી સૌપ્રથમ ગુજરાતી સાહિત્ય સામાયિક દંડિયો. હવે મિત્રો, આપણે કવિ નર્મદને વિવિધ સાહિત્યકારોએ આપેલા ઉપનામ વિશે વાત કરીએ તો સમયવીર એમને રાજારામ શંકરે ઉપનામ આપ્યું હતું. ત્યાર પછી અર્વાચીન ગદ્ય પદ્યનો પ્રહરી એ રા વી પાઠકે એમને આપ્યું હતું. ત્યાર પછી અર્વાચીનોમાં આદ્ય આ ઉપનામ કમા મુનશીએ આપ્યું હતું. ત્યાર પછી પ્રાણવંતો પૂર્વજ આ એમને સુંદરમે ઉપનામ આપ્યું હતું. ત્યાર પછી નવયુગના નંદી આ એમણે ઉમાશંકર જોશીએ ઉપનામ આપ્યું હતું. તો મિત્રો, આ હતો ખૂબ જ ટૂંકો અને ટચ કવિ પરિચય જે નર્મદ વિશે હતો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.